કારણ કે અમારો ભૂવો ખોટો છે, એને ક્યાં માતાજી આવે એમ કે. કઈ નાની મોટી વાત હોય ને તો તરત કે અમારો ભૂવો ખોટો છે, એને ક્યાં માતાજી આવે. તરી તરી વરો પેલા, પશુ પશુ વરો પેલા, પચા પચા વરો પેલા સાહેબ આને પંચની વશમાં ત્રણ ત્રણ સીતવણી લઈ માથે તેલ સીસાણું હોય, રાખડી બંધાણી હોય, અને હજારોની ભીડની વચમાં બે હિન માતાજી એવા પ્રમાણ આપીને એને ભૂવો કર્યો હોય. પચીસ વર્ષ પછી પચાસ વર્ષ પછી તમે આવો અને તમારા પાંચ કામ કે બે કામ તમે સીધો ન થાય તો માતાજી અમારો ભૂવો ખોટો છે, એની પાસે માતાજી નથી. આપણે કે ભાઈ તો માતાજી ક્યાં છે? માતાજી જોવે તો હાલો એમ કે મારી હારે. તો ક્યાં છે? તો એ બે પાંચ જણા કોઈ ઓલી નવી દુકાન ખોલીને બેઠા હોય ને, તમે જાઓ એટલે બે પાંચ હજાર નું તમારું તૈયાર જ કર્યું હોય એને. આ બહુ કડવું છે પણ સત્ય છે યાર, કડવું છે પણ સાચું છે. એની પાસે લઈ જાય. તમારે બહુ સારું છે ને, તમારા ભાઈએ તમારી માથે કરાવ્યું છે એટલે તમારું બરોબર હાલતું નથી, એને દેરા મૂક્યા એમ કે. દેરા હું નવરા જઈશ ને ભાઈની માથે મોકલવા હાટું, ભાઈનું મુંદા માથે પડે. ભાયું ભાયું નો ભાવ કોઈ દાડો વિખાવા દેતા નહીં, દેતા નહીં, દેતા.